મહીસાગર જિલ્લાના વીરપુર નગરને આજે ગૌરવની ક્ષણનો અનુભવ થયો છે. અહીંની પ્રસિદ્ધ દેસાઈ સીએમ હાઈસ્કૂલના વિદ્યાર્થી રવિ તેજસકુમાર પ્રજાપતિએ બારમા ધોરણની બોર્ડ પરીક્ષામાં શાનદાર ચોરાણું પોઈન્ટ બાણું ટકા મેળવી સમગ્ર જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. તેણે કુલ છસો પચાસમાંથી છસો સત્તર ગુણ હાંસલ કર્યા છે. રવિની પ્રતિભાનું બીજું પ્રતિબિંબ ગુજકેટ પરીક્ષામાં પણ જોવા મળ્યું, જ્યાં તેણે એકસો ચાર પોઈન્ટ પચીસ ગુણ મેળવીને ઉચ્ચ શિક્ષણ માટે સારો માર્ગ ખુલ્લો કર્યો છે.
ધોરણ બારનું બોર્ડ રિઝલ્ટ જાહેર કર્યું, એમાં શ્રી વીરપુર કેળવણી મંડળ સંચાલિત દેસાઈ સીએમ હાઈસ્કૂલ, કે જે આખા સમગ્ર મહીસાગર જિલ્લાની અંદર આજથી લગભગ દસ પંદર વીસ વર્ષ પહેલાં જ્યારે જ્યારે રિઝલ્ટ આવ્યું છે ત્યારે એના જે બાળકો છે એ કોઈકને કોઈક રીતે ઝળક્યા છે અને અમે વિદ્યાર્થીઓની સંખ્યાની દ્રષ્ટિએ પણ આ C M Desai high school first number રહી છે. આજે જ્યારે આ રિઝલ્ટ આવ્યું છે ત્યારે અમારી શાળામાં વિજ્ઞાન પ્રવાહની અંદર રવિ તેજસકુમાર પ્રજાપતિ એ સમગ્ર મહીસાગર જિલ્લાની અંદર પ્રથમ આવ્યો છે, ત્યારે રવિને, એના પરિવારજનોને, શિક્ષક મિત્રોને સૌને હું અભિનંદન પાઠવું છું. ખરેખર તો મહીસાગર જિલ્લાની અંદર આજે રવિ પ્રથમ આવ્યો છે એ ફક્ત સીએમ દેસાઈ હાઈસ્કૂલ નહીં પણ સમગ્ર વીરપુર તાલુકાનું પણ ગૌરવ છે અને અમારા કેળવણી મંડળનું પણ એ ગૌરવ છે. હું રવિને મળ્યો હતો અને મેં એને પૂછ્યું કે બેટા, આ આ જે પરિણામ આવ્યું છે, તું પ્રથમ આવ્યો છે, તો તારે શું કરવું છે? તો એને મને એવું કીધેલું કે મારે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ બનવું છે. રવિને હું શુભેચ્છા પાઠવું છું કે એ કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો જે અભ્યાસ કરે એનો એનામાં પણ એ આગળ રહે એવી હું શુભેચ્છા એને વ્યક્ત કરું છું.
મહેશ ઠાકોર, Divyang News, વીરપુર, મહીસાગર.